ભાવનગર શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં હાજીપીર દરગાહ પાસે ગંભીર અકસ્માત થયો ભાવનગર શહેરના વ્યસ્ત વિઠ્ઠલવાડી વિસ્તારમાં હાજીપીર દરગાહ પાસે સામાન્ય રીતે લોકોની અવર જવરથી ભરેલો આ રસ્તો આઈસર ગાડી અને બાઇક વચ્ચે થયેલી જોરદાર અથડામણને કારણે થોડાક ક્ષણો માટે સ્તબ્ધ રહી ગયો પ્રાથમિક માહિતી મુજબ બાઇક પર સવાર ત્રણ લોકોમાંથી એક વ્યક્તિને એટલી ગંભીર ઈજા પહોંચી કે તેણે ઘટના સ્થળે જ પ્રાણ ગુમાવ્યા હતા બાકી બે લોકો ગંભીર હાલતમાં રસ્તા પર પડ્યા હતા જેને જોઈ આસપાસના લોકો દોડી આવ્યા અને તાત્કાલિક એકસો ને જાણ કરી એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ સ્થળ પર પહોંચીને ઘાયલોને પ્રાથમિક સારવાર આપી તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખસેડ્યા હતા હોસ્પિટલમાં હાલ બંનેની સારવાર ચાલી રહી છે અકસ્માત બાદ વિસ્તાર થોડોક સમય માટે ટ્રાફિકથી અસ્તવ્યસ્ત થઈ ગયો હતો પોલીસે તુરંત સ્થળ પર પહોંચી અને અકસ્માત અંગેની આગળની કાર્યવાહી શરૂ કરી છે સીસીટીવી ફૂટેજ અને સાક્ષીઓના નિવેદનના આધારે આઇસર ડ્રાઈવરની બેદરકારી કે અન્ય કોઈ કારણની તપાસ ચાલી રહી છે વિઠ્ઠલવાડી વિસ્તારમાં બનેલી આ ઘટનાએ સ્થાનિકોમાં ચિંતા ઉદભવી છે લોકો ફરીથી સ્પીડ કંટ્રોલ અને સાવચેતીના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બેલાઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો